મારે આ કકરાટમાંથી દૂર જવું છે ને મારે હવે ડિવોર્સ લેવા છે, મારે પલક હારે રહેવું જ નથી. એટલે પછી મારાથી રહેવાનું નહીં. મેં તો 2 વર્ષ ત્યાં એટલો પ્રેમ કરું છું, એટલું હાંચવું છું, તો એ મારા ઉપર મને હાથ ઉઠાવ્યો. અત્યારે મારે અને પલકને ડિવોર્સ લેવા પડ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ધમુ અને પલકનો થયો ડિવોર્સ. જે આ મિત્રો વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. જે આ મિત્રો પલક અને ધમુનો મોટો થયો છે ખુલાસો અને મોટો ખુલાસો બહાર પાડ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ ધમુ અને પલકનો હાલ ડિવોર્સનો કારણમાં સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ધમુ અને પલકનો ડિવોર્સ થઈ ગયો. જે આ મિત્રો ધમુએ હાલ એક સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યો છે જેમાં ડિવોર્સનું એમને કારણ બતાવ્યું છે. વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. જે આ મિત્રો, હવે મિત્રો ધમુ એમ કહી રહ્યા છે કે પલકને મેં આટલો બધો પ્રેમ કર્યો છતાં પણ એ મારી સાથે આવું કરે છે ને એમ મોટા મોટા ખુલાસા બહાર પાડ્યા છે. હમણાં હું તમને ટૂંક સમયમાં એ વિડીયો ક્લિપ પણ બતાવું. વિડીયો પૂરો પૂરો થયો તમને બધી માહિતી ખબર પડી જાય. મિત્રો, સોશિયલ મીડિયામાં હાલ ધમુ અને પલકના કપલના બ્લોગ ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. તો હાલ તમે જોતા થશો અને આ સોશિયલ મીડિયામાં ખૂબ એના વિડીયો પણ વાયરલ થાય છે. તો મિત્રો હાલ હવે એમના ડિવોર્સ ફાઇનલ થઈ ગયા છે, એમ વિડીયો બહાર પાડ્યો છે. શું કારણ છે? કારણમાં એવું કહી રહ્યા છે કે એમની સાથે નથી ફાવતું, ગેરવર્તન કરે છે. અહીંયા હમણાં ફરવા પણ ગયા હતા, ના ઝઘડો થયો હતો અને હાલ ડિવોર્સ થઈ ગયો છે. શું છે સંપૂર્ણ ઘટના હું તમને બતાવું. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને આમના વિશે જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરો અને ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના, શું ડિવોર્સનું કારણ છે એ.
ઘણા રિલેશન સાચવવાની કોશિશ કરી હતી પણ ન સચવાના. મારી ભૂલ શું હતી ખબર? મેં એને પ્રેમથી રાખી, કોઈ વસ્તુની ના ન પાડી. બાકી આખી રાત ગાડીમાં રોતી આવે રોતી આવે, પણ પ્રોબ્લેમ એ વસ્તુનો છે કે તું જે હોય મને ખુલ્લા દિલથી કે. મનની વાત મનમાં, હું તો બધી ગર્લ્સને કહું, મનની વાત મનમાં રાખીને કોઈ ફાયદો નથી. એ એમ કે મને કોઈ કઈ કહેવું ન જોવે. અરે એવી રીતના થોડા રિલેશન હાલે. લગ્ન કર્યા છે તો લગ્નની રીતે રહેવાનું હોય ને, થોડું સહન કરતા પણ શીખી જવું જોઈએ. ભૂલ એટલી જ કરી મેં, એને મનથી રાખી, એને કોઈ રોકટોક ન કરી. તારે જેમ કરવું એમ કર, તને સારું લાગે એમ કર. પછી આખી રાત અને દિવસ ડ્રાઇવિંગ કર્યું, પછી હરિદ્વારથી ઘરે પહોંચ્યા.